એક મારી આ ધમલા ગાંડાના વ્યવહારમાં પછી આવી મારા એ પિયુ દીકરીના વ્યવહારમાં મારી મેલડી મેલડી મેલડી. મારા સના ડોહાનું એક હાચું ધર્મ કેવાય કેવાય.
હાસુ હાસુ
આ વિજયભાઈ ગોલાણીયા, આ વિજયભાઈ ગોલાણીયા,
આ હુમલો. હા, પેલા આવી મારા સના દાદાના ભાગલે, એ પછી આવી મારા ધમલા ભુવાના ભાગલે, પછી ધમલા ભુવાના ભાગલે થી મારા પિયુ માસીના ભાગલે આવી મારી મેલડી, આવી મારી મેલડી. એ રે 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 જોજે આ મારી મેલડી તારી ખમામાં ખોટું પડે નહીં, પડે નહીં, પડે નહીં, પડે નહીં, પડે નહીં.
આ વિક્રમભાઈ, એ રખોબા હોય મારી ટપુ દાદાની મેલડી ના હો.
પણ જગતના શોખની માલિબા એ મારી મેલડીના જે જે થઈ ગયા ને ભાઈ, એના કાંક નામ બનાવી દીધા હો. અત્યારે આ જગતની માલિબા ત્રણ એકા કહેવાય. સંજયભાઈને માયાળુ મેલડી મળી, ભવદીપભાઈને માવતર મેલડી મળી હો, અને મારા નીલિયાને મારી વિધાતા મેલડી મળી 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 મળી. એનું કારણ ઈ છે કે મેલડી વાળા હોય ને ભાઈ, એ એને થોડું ઘણું દુઃખ હોય, થોડું ઘણું દુઃખ હોય હો નાથા ભાઈ, જે મેલડી વાળા હોય એને. પણ મારા પિયુ માસીના કાંઠેથી મારી શૂલવાળી મેલડી હું કે કે ઈ દુઃખની માલપાઈ મને, એ ઈ દુઃખની માલપાઈ મને શૂલવાળી મેલડીને ન ભૂલ ને પછી ભલા માણા ઈ દુઃખમાંથી જો સુખનો સૂરજ નો ઉગાડું ને તેથી મને મેલડીને ખાધે ખોટ બેઠે હો, ખાધે ખોટ બેઠે હો.
ભલો
મા મા
મા મા મા મા,
મા મા
કારણ કે માડી મારી આ બજાર છે ભાઈ, આ દોરંગી દુનિયા છે. જગતમાં રૂપિયા છે ને તો મારો ભાઈ બધા દુનિયા આખી બોલાવશે. રૂપિયા વાળો માણસ હોય ને દુનિયા આખી એનું મહેમાન બનવા રાજી થાય. બાકી ભાંગલના ઝૂંપડે કોઈ ન જાય. હારા માણાના ગાડે મારી મેલડી જગત આખી બેહી જા.
હાસુ હાસુ.
મારી હારા માણાના ગાડે દુનિયા આખી બેહી જાય, મારા ભાંગલાના ગાડે મારી મેલડી તારી સિવાય કોણ મોંઘો મહેમાન બને. પણ મારી મારી આ દુનિયાની માથે મારી જગતમાં મેં કોઈ દી કોઈનું ખોટું નથી કર્યું. માં મારી કદાચ અમારું જગતે કદાચ ખોટું કર્યું છે, પણ મારી આ હૃદયમાંથી કોઈના નામે બદુઆ નીકળી નથી હો. મારી જગતમાં કોઈ દી કોઈનું ખોટું નથી કર્યું, ખોટા માર્ગે હાલ્યા નથી. અને મારી મારી વસ્તીની માથે મારી કાળો કેર વર્તાણો. મારી હવારનું લાવું ને તમારી બપોરના વાંધા પડે, મારી બપોરનું લાવું ને મારી દેવી રાતના વાંધા પડે ખાવાના. મારી મારી જગત માથે એવી એવી રાતો કાઢી છે, હે મારી દુનિયાની માથે એવી એવી રાતો કાઢી છે. મારી દુઃખ છે ને મારી બજાર પાસે માંગવા નીકળવી ને એ મારી દુઃખની વાતો કરીએ દુનિયા તો દાંત કાઢે, દુનિયા તો દાંત કાઢે. અમારા દુઃખની વાતો કરીએ મારી દુનિયા તો દાંત કાઢે. દુનિયા દાંત કાઢતી હતી ને એનું કાંઈ દુઃખ નહોતું. અમારા દુઃખની વાતો દુનિયાને કરીએ, દુનિયા દાંત કાઢતી હતી એનું કાંઈ દુઃખ નહોતું. પણ દુનિયાની હારોહાર એ મારી મેલડી અમારા દાંત કાઢતા હતા એ વાતનું દુઃખ હતું. મારી ઘણી રાતો મારી મેલડી અમે ભૂખ્યા તરસ્યા કાઢી, મારી ઘણી રાતો અમે ખાધા વગર હુઈ ગયા.
મારી ઘણી રાતો, ઘણા દિવસો મારી મેલડી અમે ભૂખ્યા તરસ્યા કાઢ્યા છે. મારી દુનિયાને કીધું નથી અને જગત પાસે માંગ્યું નથી, પણ મારી જો તને દયા આવે ને, હે મારી તને દયા આવે, તને મજા આવે, એ મારી મેલડી એકવાર મારા ભાંગલ ઝૂંપડાનો મહેમાન બનને, મહેમાન બનને. પણ દાદા મારા દીકરા, તારા જગતમાં છે તારા ભાંગલ સાજલ સાપરાનો કોઈ મહેમાન બનવા રાજી નથી ને, પણ કદાચ હું મેલડી તારા આંગણાનો મહેમાન બનું, હે આ જગતમાં હું મેલડી તારા આંગણાનો મહેમાન બનું, એ દુનિયાને તો લાવું, પણ એક દીધો તારા ઘરના આંગણાની માલપા એ માણસોની લાયન નો કરું તેની તો હું મેલડી નો હોય બાપ, તેની તો હું મેલડી નો હોય બાપ. મારી આ દુનિયા માથે મારી દુઃખના દાડા હતા તે દિયા આ દુનિયા મારી મેલડી દાંત કાઢવા બેઠી હતી, બેઠી હતી. મારી દુનિયા દાંત કાઢે એનું દુઃખ નહોતું, પણ મારી મેલડી મારા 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 દાંત કાઢતા હતા. આ ભુવા, આ ભુવા, કારણ કે મેલડી મળી છે આ જગતમાં છે. આ કુંભારવાડાના શમશાનની માલ પર મેલડી બેઠી છે. એ મેલડી મળી પીયું માસીને મારી દીકરી આ દુનિયાની માથે આ વર્ષે કદાચ અગિયાર દીકરીના સમૂહ લગ્ન કરે છો, પણ કદાચ જો આવતું વર આવે અને ભલામણ જો અગિયાર માં લીધો એકાવન નો કરી બતાવું ને તને તો ભાવનગર કુંભારવાડાના શમશાનની માલપા મને સુલવાળી મેલડીને ખોટ લાગે હો, વાળી મેલડીને ખોટ લાગે હો.
કેમ કે ભક્તિ વિનાની આવી માતા મળે નહીં, મળે નહીં, મળે નહીં, મળે નહીં. જીવનનો એક એક શ્વાસ મારી મેલડીના નામે કરવો પડે.
કરવો પડે. એ આ હૃદયના ધબકારા મારી ચુલવાડી મેલડીના નામે કરવા પડે, તારે આવી માતા મળે મારા વાલા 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 વાલા.
કારણ કે અમારે બિપિન બિપિન બારિયા પાંચસો ને રાવળદેવને પેરામણી કરાવે છે. કારણ કે ગાંડો છો મેલડીના નામે. કારણ કે કુંભારવાડામાં રાજા મેલડી વાળા બેઠા છો. આમ જો તમારા રાજા મેલડી વાળા, કારણ કે મેલડી વાળા રાજા છે ભાઈ. મેલડી વાળા કેટલા છે? આંગળી ઊંચી કરો તો. વાહ, મારી મેલડી આ બધાને દુનિયાની માલપા મારી કડવો કાંટો નો વાગ્યો હો. રાજા મારા બિપિનિયા, રાજા મારા બિપિનિયા, જગતમાં જગત મેલડીના નામે ગાંડિયો બની ગયો છો, ગાંડિયો બની ગયો છો. અને કદાચ જો તારી માથે દુઃખ આવે ને તો મારા ગાંડિયા પેલું દુઃખ મને મેલડીને આવે હો, દુઃખ મને મેલડીને આવે હો. કોઈ તારી હામું લાંબી આંગળી કરે, તારી હામું લાંબી આંગળી કરે, કુની નજર કરે. અને ભલામણા એકવાર મને કહેજે આવજે મેલડી, આવજે મેલડી. અને ભલામણા જો ભોમાં ભાલા ખૂતાડવા ન આવું ને તો તો ભાવેણાની નગરીની માલપા મને કુંભારવાડાના શમશાનમાં મને મેલડીને ખોટ લાગી જાય હો, મને મેલડીને ખોટ લાગી જાય હો. રામપરાના ભૂરિયા વડલાવાળી મેલડીમાં નવરાયા પાંચસો ને રૂપિયા બજાવો જોરદાર તાળી છે. મારે વિજયભાઈ ગોલાણીયા એને ભરોસો પછી મારી ભોજાણીની મેલડીનો છો. હા, આવનારી તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસ ના રોજ એમના આંગણે મેં મેલડીમાંનો માંડવો છે મારે વિજયભાઈ ગોલાણીયાના આંગણે. ઈ પાંચસો ને રૂપિયા આપીને મારી ભોજાણીની મેલડીને વધાવો વધાવો જોરદાર તાળી છે વધાવો મારો બાપ.
જય હો.
એ મારી મારી જગત માથે મારી માં કઈ તારું બાવડું ચાલ્યું છે, મારી માં કઈ તારો પાલવનો છેડો ચાલ્યો છે. મારી જગત માથે મને કાંઈ થાય નહીં હો. મારી તું લઈ જા ના જાવું, તું બિહાર ના બેહવું, તું કે એમ કરવું, પણ મેલડી મન એકવાર તારો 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 બનાવી લે.
મારી તું લઈ જા ના જાવું, તું ગવરાવી એટલું ગાવું, તું જીવાડી એટલું જીવવું, પણ જીવવું મારી મેલડી તારા નામે નામે. મારી મારી તું ગવરાવી એટલું ગાવું, તું જીવાડી એટલું જીવવું, પણ મારી જીવું મારી મેલડી તારા નામે. મારી તને મજા આવે એ કરી દેજે, પણ મારી જોજે આ દુનિયાની માથે મારી કમોત નો આવે હો. મારે તને મજા આવે એવું દુઃખ આપી દેજે, પણ મારી આ જગત માથે મારી કમોત નો આવે હો. મારી આ બધાય લાડ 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 લાડ, એ આ બધાય લાડ લડાવેલા મારી મેલડીના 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 મારી નાતો ના તો જગતમાં જોગમયામાં સૂલવાળી મેલડી આવ્યા છે. આમાં મેલડી મને કેટલા માણસ આંગળી ઉછી કરો તો વાહ, જાજા નહીં પણ આંગળી ઉછી જાજી થઈ છે ભાઈઓ બહેનો બાળકો વડીલોમાંથી, એટલે જાજા નહીં નોટ લઈ લે. એટલે અગિયાર બોલ મારે જોતા છે પાંચસો ને એક ના. કોણ એમ કહે છે કે આજ મારી મેલડીના નામે પેલો બોલ મારે વિક્રમ ભુવા મારી ટપુ દાદાની મેલડીના નામ પર પાંચસો ને એક રૂપિયાનો બોલ આપે. બધા જોરદાર તાળી થયું મારો બાપ. આવી જાઓ ફટાફટ ઉભા થઈ જાઓ મારો બાપ. લ્યો મુનાભાઈ અમારા ભાઈ પોતે ટીફાણીની મેલડી મારા નામ પર પાંચસો ને એક રૂપિયા આપે. બધા જોરદાર તાળીથી. ભગવતી ભરોસે મેલડી મારા નામ પર પાંચસો ને એક રૂપિયાનો બોલ. આવી જાઓ ફટાફટ ઉભા થઈ જાઓ, કારણ કે મેલડીના બનો ને હા સુખમાં યાદ કરાય ને દુઃખમાં યાદ કરાય. દુઃખમાં યાદ કરો એની કરતા ત્રણ ઘણી સુખમાં યાદ કરો એટલે દુઃખ પડવા ન દે મેલડી. આ દુઃખમાં યાદ કરો એની કરતા ત્રણ ઘણી સુખમાં યાદ કરો એટલે દુઃખ પડવા મેલડી દેતી નથી. એટલે ફટાફટ તમને મજા આવે બોલીને આવી જાઓ. અને મેલડી મેસેજ તારે મજા આવે તો ડાકના તાળે તાળીનો દાદો.